સુરત મહાનગરપાલિકા દ્વારા વર્ષ બસોની સાલમાં એસ ટી ડી કેર એટલે કે જાતીય રોગ સારવાર અને નિદાન પ્રોજેક્ટ ચાલુ કરાયો હતો, જેની ગ્રાન્ટ જી સેક્સ દ્વારા આપવામાં આવી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર સાતમાં આ પ્રોજેક્ટને ફંડ આપવાનું બંધ કરાયું હતું. તાત્કાલીન એસએમસી કમિશનર અર્પણા મેડમ દ્વારા આ તમામ કાઉન્સિલરને, જે માસ્ટર ડિગ્રી ધારક છે, તેમને સુરત શહેરમાં જાહેર આરોગ્યને ધ્યાનમાં રાખીને આ પ્રોજેક્ટને કાયમી ધોરણે સમાવેશ કરવા માટે રાજ્ય સરકાર પાસે જગ્યા ઊભી મળે અને ગ્રાન્ટ માંગી હતી અને જો તેમ ના થાય તો સર્વ ખર્ચે કાયમી ધોરણે ચલાવવા ફાઇલ બનાવી હતી. જે સમયાંતરે કમિશનર મેડમની બદલી બાદ અધિકારીઓના ઉદાસીન વલણને કારણે આ ફાઇલ દફતરે કરી દેવામાં આવેલા. આ દરમિયાન વખતો વખત સ્ટેન્ડિંગ વિભાગમાં ઠરાવ કરી આ પ્રોગ્રામ એસએમસીમાં સો ટકા ભંડોળથી આજ દિવસ સુધી ચલાવવામાં આવ્યું છે. સમય જતાં અધિકારીઓને એકાઉન્ટરો વિભાગના વિરોધ વચ્ચે આ પ્રોગ્રામને બંધ થવાની ભનક મળતા અમે ગુજરાત હાઈકોર્ટમાં જઈને પ્રોગ્રામ પર સ્ટે લાઇટ એમ કાયમી નિમણૂક મળે એ માટે બે હજાર સોળમાં પિટિશન દાખલ કર્યો હતો, જે વર્ષ બે હજાર પચીસમાં નિર્ણય આવ્યો છે. આજે વર્ષ બે હજાર ચોવીસ પચીસના ઠરાવ અને જજમેન્ટને ધ્યાનમાં લઈને બધા કુલ સાડત્રીસ કર્મચારીઓને એક ઓર્ડર કરીને છૂટા કરી દેવામાં આવ્યા છે, જે તદ્દન ગેરબંધારણીય છે. આ કર્મચારીને કોઈ ભી ગ્રાન્ટમાં સમાવેશ કરી શરૂ રખાશે. આ કર્મચારી માટે બાર મહિલા કર્મચારી ભી છે અને સાથે સાડત્રીસ પરિવાર ભી છે, જેમની સામે માનવતાના ધોરણે ભી જવું રહ્યું છે. મેલેરિયા, આઈસીડીએસ જેવા પ્રોગ્રામ જેમણે સુરતના જાહેર જનતાના હિતમાં કાયમી ધોરણે એસએમસી એ સમાવેશ કરી લીધો, તો શું એચઆઈવી માટે સુરત મહાનગરપાલિકા ગંભીર નથી? કાલે એચઆઈવી નજીકના દિવસોમાં વધશે તો કોણ જવાબદાર? માટે સુરત શહેરના જાહેર જનતાના આરોગ્યને ધ્યાનમાં લઈને છેલ્લા પચીસ વર્ષથી સેવા આપી રહેલ આ સાડત્રીસ કર્મચારીઓને ફરી પોતાની ફરજ પર હાજરી કરી આ પ્રોગ્રામ કાયમી ધોરણે ચલાવવો જરૂરી છે.
હું મારું નામ સતીશભાઈ સુરતી. હું છેલ્લા પચીસ વર્ષથી સુરત મહાનગરપાલિકાના એસટીડી કેર પ્રોજેક્ટના અંદર હું સર્વિસ કરું છું. અમારું કામ છે કે જે કોઈ ગુપ્ત રોગ હોય એનું સારવાર, નિદાન અને જો ગુપ્ત રોગ થયો તો એના પરથી દસ ટકા એચઆઈવી લાગવાના ચાન્સીસ છે. એવા સુરત મહાનગરપાલિકાના ઘણા બધા હેલ્થ સેન્ટર છે અને એના અંદર એચઆઈવીના પેશન્ટો પણ ઘણા બધા છે. હવે એ બધા અમારા પર નભે છે. જો અમને કાઢી મૂકવામાં આવશે તો સુરત આખું એચઆઈવી ગ્રસ્ત થઈ જશે, આજે નહીં ને કાલે. હવે અમને અમારા જેવા વ્યક્તિઓ, ક્વોલિફાય વ્યક્તિઓ, એને જો તમે છૂટા કરી દો તો અમે શું, અમારું શું, અમારા બૈરી પોયરાનું શું? તો સાહેબ, આવું નહીં થવું જોઈએ. અમે આટલી એટલી મહામારીના અંદર બી અમે કામ કર્યું છે, પચીસ પચીસ વર્ષ સુધી સેવા આપી છે. અમારા ઘણા બધા ભાઈઓ બહેનો, બધા બહેનો પણ બધા.
તમને ક્યારે ઓર્ડર આપવામાં આવ્યો? કેટલા લોકોને છૂટા કર્યા?
અમે ગઈકાલે નવ છના છ નવ છ બે હજાર પચીસના દિવસે છૂટા થવાનો ઓર્ડર આપ્યો. આ અને ટોટલ આડત્રીસ કુટુંબ છે. હવે આડત્રીસ કુટુંબ ઘરે બેસે, એને રસ્તા પર લાવી નાખે, એ તો ખોટી વાત છે. અમે આટલા પચીસ પચીસ વર્ષ સેવા આપી છે. શું સુરત મહાનગરપાલિકા પાસે બીજું કોઈ ઓપ્શન નથી? દાખલા તરીકે જીએચપી પ્રોગ્રામ છે, પછી આરસીએચ છે, એનએચએમ પ્રોગ્રામને અમને લખી દો, એમાંથી ફંડિંગ આપો. જ્યારે તે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ, પદ અધિકારીઓ એમ કહે છે કે અમારા પાસે ફંડિંગ જ નથી. શું ફંડિંગ નથી?